ગાંધીનગરના મોટા ચિલોડા સર્કલથી આજુબાજુ પડતી ટ્રાફિકની સમસ્યાને લઈને આજે ચિલોડા પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવ્યો. ગાંધીનગરના મોટા ચિલોડા પોલીસ સ્ટેશન દ્વારા પીઆઈ શ્રી એ એસ અંસારી તથા પીએસઆઈ શ્રી એન બી ચૌધરી સાહેબ અને પોલીસ સ્ટેશનના વિષ્ણુભાઈ, ગફુલભાઈ, અનિલસિંહ, અશોકસિંહ, અલ્પેશભાઈ, બાબુભાઈ, શૈલેષભાઈ, અભયસિંહ, સંજયભાઈ, ભીખાભાઈ, હર્ષદભાઈ, દ્વારકાદાસ અને રમેશભાઈ ચૌધરી દરેક સ્ટાફ સહિત નંબર વગરની ગાડીઓ રોકવામાં આવી અને બ્લેક ફિલ્મ લગાડેલી ગાડીઓ રોકવામાં આવી, જેમને સમજાવી અને ફિલ્મ કઢાવી અને મેમો પણ આપવામાં આવ્યો. ત્રણ સવારી બાઇક સવાર પર ફરતા લોકોને પણ સમજાવવામાં આવ્યા અને મેમો આપવામાં આવ્યો. આ કામગીરીથી ટ્રાફિકને લઈને સર્કલની આજુબાજુ લોકોને ઘણી તકલીફ પડતી હોવાથી પીઆઈ એ એસ અંસારી સાહેબ શ્રી આ સમસ્યાને ધ્યાનમાં લઈ આ અભિયાન ટ્રાફિક દૂર કરવા માટે શરૂ કરેલ છે. ચિલોડાના સર્કલની આજુબાજુ પણ ઘણો ટ્રાફિક ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.